Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ બાળકોની ફેવરિટ એવી ગાર્લિક બ્રેડની રીત. આ ગાર્લિક બ્રેડ નાના મોટા બધાને ખૂબ જ ભાવે એવી હોય છે અને ફટાફટ તૈયાર થઈ જાય છે એકદમ સરળ રીતે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમને અમારી રેસીપી પસંદ હોય ફ્રેન્ડ્સ, તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સને. તો ગાર્લિક બટર બનાવવા માટે સૌ પ્રથમ આપણે લસણને ક્રશ કરી લઈશું ખાંડણીમાં અને તેની અંદર બટર ઉમેરી દઈશું. જે રૂમ ટેમ્પરેચરવાળું બટર હોય એવું લેવાનું છે. ત્યારબાદ ચીલી ફ્લેક્સ ઉમેરીશું અને ઓરેગાનો ઉમેરીશું. આની અંદર થોડું લસણ વધારે લેવાનું છે, કેમ કે આ ગાર્લિક બ્રેડ છે એટલા માટે. અને કોથમીર ઉમેરી દઈશું. જો તમે સોલ્ટેડ બટર લેતા હોય તો તમારે આની અંદર મીઠું નહીં ઉમેરવાનું અને જો તમે સોલ્ટેડ બટર ના લીધું હોય તો આની અંદર થોડું મીઠું ઉમેરવાનું. આ રીતે મિક્સ કરી લઈશું એટલે આ આપણું ગાર્લિક બટર તૈયાર થઈ ગયું. તમે આની અંદર ઝીણા સમારેલા મરચાં પણ ઉમેરી શકો છો થોડા ઘણા, અમે અહીં નથી નાખ્યા. આ રીતે આપણે તૈયાર કરી લેવાનું ગાર્લિક બટર. હવે આપણે ઘઉંની બ્રેડ લીધી છે. તમે મેદાની પણ લઈ શકો છો અથવા તો મલ્ટીગ્રેન બ્રેડ પણ લઈ શકો છો, પણ ઘઉંની બ્રેડ વધારે હેલ્ધી હોય છે એટલે અમે ઘઉંની બ્રેડ લીધી છે. તેની ઉપર જે આપણે ગાર્લિક બટર બનાવીને રાખ્યું હતું તે લગાવી લઈશું. તમને જેટલું પસંદ હોય એ પ્રમાણે તમે લગાવી શકો છો. આ રીતે આપણે ચાર બ્રેડ તૈયાર કરીશું. બહાર આપણે જે માર્કેટમાં ગાર્લિક બ્રેડ ખાવા જઈએ છીએ, હોટલમાં, રેસ્ટોરન્ટમાં, એ ખૂબ જ મોંઘી હોય છે, પણ જો તમે આવી રીતે બાળકોને ઘરે બનાવીને આપશો તો એ લોકોને ખાવાની પણ મજા આવશે અને ઓછા ખર્ચે તમે એકદમ ટેસ્ટી ગાર્લિક બ્રેડ તૈયાર કરી શકો છો. ચાર બ્રેડમાં આપણે ગાર્લિક બટર લગાવી લીધું છે. હવે આપણે તેની અંદર બાફેલા મકાઈના દાણા ઉમેરીશું અને કેપ્સિકમ ઉમેરીશું. તમે આની અંદર ડુંગળી પણ નાખી શકો છો, પણ અમે આની અંદર ડુંગળી નથી નાખી. અને ટામેટાં પણ તમને ગમતા હોય તો તમે નાખી શકો છો ઝીણા સમારેલા. અમે ફક્ત અહીંયા કેપ્સિકમ અને બાફેલી મકાઈના દાણા લીધા છે. હવે આપણે મોઝરેલા ચીઝ જે આવે છે પેકિંગમાં એ લઈ લીધું છે. જો તમારી પાસે મોઝરેલા ચીઝનું ક્યુબ હોય તો તમારે છીણીને લેવાનું, અને જો આ રીતે તમે ડાયરેક્ટ લાવ્યા હોય તે તો તમારે આ રીતે ઉમેરી દેવાનું અને બીજી બ્રેડ આવી રીતે તેની ઉપર મૂકી દેવાની.
હવે આ જે બે ગાર્લિક બ્રેડ આપણે તૈયાર કરી છે તેની ઉપર પણ આપણે ગાર્લિક બટર લગાવી લઈશું આ રીતે. બીજી બાજુ તવો ગરમ કરવા મૂકી દેવાનો ધીમા ગેસે. તમારી પાસે જો માઇક્રો હોય તો તમે માઇક્રોમાં પણ આ બનાવી શકો છો, પણ બધાની પાસે માઇક્રોવેવ નથી હોતું તો આ રીતે તમે તવા ઉપર ગાર્લિક બ્રેડ બનાવી શકો છો. તેની અંદર આપણે થોડું બટર ઉમેરીશું. એકદમ ગરમ તવો નથી લેવાનો, આ રીતે એકદમ મીડિયમ ફ્લેમ ઉપર થોડો થોડો ગરમ થયો હોય એવા તવા ઉપર આપણે આ ગાર્લિક બ્રેડ આ રીતે મૂકી દઈશું અને એકદમ ધીમો ગેસ રાખવાનો છે. હવે આપણે આને ઢાંકી અને એક બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈશું. એક બાજુ ક્રિસ્પી થઈ જાય એટલે આ રીતે ધીમેથી આપણે તેને ફેરવી લઈશું. તમે સેન્ડવિચ મેકરમાં પણ આ ગાર્લિક બ્રેડ તૈયાર કરી શકો છો. જે ઇલેક્ટ્રિક સેન્ડવિચ મેકર હોય છે તેમાં પણ તમે આ રીતે ગાર્લિક બ્રેડ બનાવી શકો છો. બીજી બાજુ પણ તેને આપણે આ રીતે ક્રિસ્પી થવા દઈશું. તો તૈયાર છે આપણી એકદમ સિમ્પલ અને ટેસ્ટી ગાર્લિક બ્રેડ ફ્રેન્ડ્સ. હવે આપણે આને સર્વ કરીશું. તો તેના માટે જે પીઝા કટર આવે છે અથવા તો તમે ચપ્પુની મદદથી પણ આ કટ કરી શકો છો. આવી રીતે આપણે કટ કરી લઈશું. બાળકોને લંચ બોક્સમાં પણ તમે આ રીતે ગાર્લિક બ્રેડ બનાવી અને આપી શકો છો. તો તૈયાર છે આપણી આ ગાર્લિક બ્રેડ ફ્રેન્ડ્સ. તમને અમે તોડીને પણ બતાવી દઈએ, અંદરથી કેટલી એકદમ તમે જોઈ શકો છો ચીઝી બની છે. આ જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી આ ગાર્લિક બ્રેડ તૈયાર થઈ છે આપણી. જો તમે આ રીતે બાળકોને બનાવીને આપશો તો એ લોકોને પણ ખાવાની ખૂબ જ મજા આવશે. તો તમને અમારી આ ગાર્લિક બ્રેડની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. બીજી આવી નવી નવી હેલ્ધી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.